બધાને જો એક ખુશખબરી જણાવવાની છે. જો કે કેવું તા નતું હમણાં, પણ હું કશે ને જણાવી દઉં, પછી છે ને મારાથી રેવાય નહીં. એને કીધું ને એટલે હું કામમાં જણાવી દઉં, પછી મારાથી રેવાય નહીં. જેને ગુંદી ખાવી હોય જો મમ્મી ગુંદી ખાય છે. મમ્મી, આ ગામડાઓમાં આપણે કેવી પાકે કા?
હા, મીઠા લાગે એકદમ.
કેવા મીઠા હાકર જેવા હા હોય. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 7:30 વાગી ગયા ને વાહિંદા થઈ ગયા, ફરિયા વરાઈ ગયા ને હવે મમ્મી છે ને ટાઢી કઢીના બર્તન લેવા ગયા, પાછળ જ છે કે ટાઢી કઢીને બર્તન લઈ લઉં. તે બર્તન લેવા ગયા ને મારે હવે છે ને નાસ્તો બનાવવો, કઢી બટકા બનાવ લઉં ને ખીચડી વઘાર લઉં. તાતા છે ને ભાવેશભાઈ દૂધ લઈ આવે તે વાહન લગણ ચાય મૂકી દઉં, પછી નાસ્તો કરવા બેસી જાય. ને શિવાની છે ને હજી હુતી, બસ ઉઠવાની તૈયારી જ છે. ને પપ્પા વૈયા ગયા ટ્રેક્ટર રાખવા, કેમ કે હવા ટાઢી કઢીનું મજા આવે હાંકવાની. તે ટ્રેક્ટર રાખવા વૈયા ગયા. હવે તો ખેતર તૈયાર કરવાનું છે એટલે હવે તો હમણાં ચાલુ જ રહે ટ્રેક્ટર રાખવાનું ખેતરમાં. પપ્પા સવારે વહેલા વૈયા જાય, પછી 8:30 9 થાય ને તો બંધ કરી દે. હવે છે ને આપણે મીઠો લીમડો લઈ આવીએ. ગાયને રોટલી દેવાઈ ગઈ, મીંદડીને ને એને બચાવની જો રોટલી સવારમાં વહેલી નાખી દઈ હતી, એની ખાઈ લીધી.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધાયને નાસ્તા પાણી કરીને બેઠા. હવે માથું ઓરાયું, કામ કરી લીધું, રસોડામાંથી બાકી સેવ કરવાનું. શિવ આજ તો હુતી હો હજી.
સીવું નથી, એ હુતી હજી, એ નથી ઉઠી ને ત્યાં સુધી હાવ શાંતિ છે. હમણાં કિકિયાટો કરશે ઉઠી,
હા, હમણાં ઉઠીને સીધો દેકારો બોલાય છે.
કંઈક કંઈક એને ઠાવકી નીંદર ચડી જાય છે.
હા
8:30 વાગી ગયા,
હા, 8:30 થઈ ગયા હો, તો એ હુતી.
8:30 થઈ ગયા તો એ હજી ઉઠી નથી. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય વાહ, જય શિવન. ખબર પડી જાય હવે કા નાસ્તો ખતમ કરી ગઈ?
હા.
ખતમ કેમ? કેવી ભૂખ લાગી હતી?
બહુ.
કેમ કે જોઈ બહુ ભૂખ લાગી ત્યાં ખાટલે બેહી ને કે મારે ખાવું. તે પપ્પા આમ ટ્રેક્ટર રાખતા હતા, તે દાદાને ટ્રેક્ટર રાખતા રાખતા એ ટ્રેક્ટર જોવું હતું કાં તારે? ટ્રેક્ટર જોતા જોતા ખાવું હતું ને ખાટલે બેહીને મજા આવી જાય નાસ્તો કરવાની, એટલે પછી ખતમ કરી ગઈ. તો હવે શિવું રમશે ને, આ શેટીમાંથી બેઠી બેઠી રમશે ને અંદર, બરાબર ને?
હા.
હા, શિવું મોડી ઉઠે તો પછી કલબલાટ ન થાય એટલે અમને મજા ન આવે. શિવું આમ ઉઠીને કલબલાટ કરતી હોય ને ફંદા કરતી હોય ને તો મજા આવે, અમને મજા આવે ને?
હા.
નકર મજા ન આવે. ના આવે ને?
નો.
નો, શિવ વગર જરાય મજા ન આવે, ના આવે ને?
નહીં.
હમ? તું મને રોટલી બનાવવા લાગી? હે, આવડે તને?
હા.
હા, અમે જો મા દીકરી બે રોટલી બનાવીએ. ગવારનું શાક બનાવી લીધું કા? હવે શિવ કે મારે રોટલી બનાવવી. હાલો તો બનાવવા માંડો, બનાવવા માંડો. હમણાં દાદા ખાવા આવશે. 12 વાગી ગયા, આકડી દાદા ખાવા આવશે. હાલો રોટલી બનાવવા માંડી. હાલો, હા, રોટલી બનાવવા માંડી. હાલો, જરાક લોટ નાખ.
દો.
હા, જરાક લોટ નાખ.
દો.
હા, જરાક લોટ નાખવાનો.
દો.
હા, આમ જો આમ પૂહી લેવાના. હવે ચોટે નહીં પાટલામાં. હાલો તો 6 વાગી ગયા ને હવે છે ને ખેતરમાં આવ્યા. વેલા તો ન આવીએ, કેમ કે ગરમી ફૂલ થતી, એકદમ તડકો હોય એટલે મોડેરા આવીએ. ને એમાંય આજ તા ગદપ તો વાટવાની ને સવારે પીવરાવી, એટલે મમ્મીએ ગદપ નથી વાટવાની, ખાલી વાટિયું વાટવાની છે. એટલે જો મમ્મી વાટિયું વાટે, બાકી તો અટાણ બીજું કઈ કામ નથી. ને ભાવેશભાઈ ને પપ્પા ગયા ડીઝલ લેવા. કાલે જ હજી લઈ આવ્યા હતા કા ડીઝલ? તો કહું કાલે જ લઈ આવ્યા હતા, પૂરું થઈ ગયું. કાલ કા પ્રમદી પપ્પા લઈ આવ્યા હતા ને ડીઝલ, તે પૂરું થઈ ગયું. પાછા પપ્પા ડીઝલ લેવા ગયા ને ભાવેશભાઈને કીધું કે આ જી આપણે કાલે ખડ ઓલું કડવું ઉપાડ્યું ને એમાં ઈ કે ટ્રેક્ટર રાખવાનું છે, એટલે એમાં ભાવેશભાઈ હવે ટ્રેક્ટર રાખે ને પપ્પા ગયા ડીઝલ લેવા, કેમ કે હમણાં આખો દી ટ્રેક્ટર ચાલુ હોય એટલે ડીઝલ એ હુરો બોલતું જાય. હે જોરિયા ભાવેશભાઈ ટ્રેક્ટર રાખે.
પેલા તો રા પાકતા હતા હવારના પપ્પા ઓલા ખેતરમાં. કાલે થાંભલો માર્યો, થાંભલો મારીને પાછી આજ હવારથી રા પાકતા હતા, તે બપોર સુધી રા પાકી ને બપોર પછી ભાવેશભાઈ આવ્યા ને પછી આ હાથી આકડી જોડ્યું ને પછી આમાં હાથી મારવા આવ્યા. ને આજ રવિવાર હતો તો ભાવેશભાઈ ની જવાનું હતું, તે રોંઢે આવ્યા. આજ રવિવાર હતો તો જવાનું હતું. શું કે તું, શું કે? હે, શું કે? ઈ માઇક તારે ક્યાં લગાવવું? માઇક ક્યાં લગાવવું? હે, માઇક ક્યાં લગાવાય? એ રડમાં રડમાં શિવો, રડમાં માં દીકો આર્યું. હાલે હાલે, આ નાખ લે એમાં. આ મમ્મા પાસે છે ને, એમાં નાખ લે. હાલો, તો અટાણે છે ને બધાને જો એક ખુશખબરી જણાવવાની છે. જો કે કેવું તા નતું હમણાં, પણ હું કશે ને જણાવી દઉં. આપણે ઘણા આમાં કોમેન્ટ કરતા, હું પિયર જાઉં રોકાવા તો અહીંયાના અલગથી વ્લોગ બને, તો ઘણા કોમેન્ટ કરતા કે કિરણબેન, તમારા ભાઈ ભાભીને કયો કે એક ચેનલ ચાલુ કરે તો અમને કે પ્રિયલ કાયમી માટે જોવા મળે, અહીં હોય તો શિવાની કાયમી માટે ને તમે બધાય જોવા મળો, તો બે ઠેકાણેથી કે અમને જોવા મળે.
હા. હા, જોવા મળે. હા
તો છે ને હવે ટૂંક સમયમાં જ કરવાના છે. ઓલું તો કેદીનું કરે ચેનલ ચાલુ કરવું કરવું, પણ મુંદર તારો નતો આવતો ને, તે હવે છે ને Finally નક્કી કરી જ લીધું કે હવે ટૂંક સમયમાં જ ઈ ચેનલ ચાલુ કરવાના છે. એટલે ઈ કરવાના હશે ને તો એકાદે બે દી અગાઉ છે ને તમને બધાને જણાવી દઈ, એટલે તમે ઈ અહીંયા મારા પિયરના વ્લોગ જોઈ શક્યો ને પછી મારા સાસરિયાના અહીંના વ્લોગ જોઈ શક્યો. તો હવે બસ ઈ તૈયારી જ કરે છે,
હા, તૈયારી જ કરે છે.
તૈયારી જ કરે. આ વખતે વિરમભાઈ આવ્યા ને તઈ કહેતા હતા હવે વેકેશન છે એટલે હવે ઈ કે કન્ટિન્યુ આપણે હમણાં ચાલુ કરવાના છે. હવે જાજી વાર નથી, લગભગ 8-10 દીમાં જ કરશે, અઠવાડિયામાં જ.
હા, સારું, નવરા બેઠા તે ટાઈમે જાય ને મનોરંજન થાય.
હા, મનોરંજન થાય. તો ઈ હવે વ્લોગ ઉતારશે ને શોર્ટ ને જેમાં પુગા હે ને બધું કરીએ, પણ ધીરે ધીરે થાય, ચાલુ કરીએ ને બસ ધીરે ધીરે થાય.
થાય. હા, પાછું નાનું છોકરું રહ્યું એટલે.
મજા આવે બધાને જોવાની.
હા,
ને ઘણા એમાં એમાંય કહે કે તાર મમ્મીની બોલી કે અમને કે બહુ ગમે કે તમારી મમ્મી બોલે જોવું, તો મારા મમ્મીનું આનું તમને બધું જોવા મળશે કાયમ ને આઈનું જોવા મળશે. તો હવે હું તમને છે ને જણાવી દઈ એકાદ બે દિન અગાઉ, જઈ ચાલુ કરવાના હશે ને તઈએ ફોન અહીં જોઈ લેવા જવાના હતા, લઈ આવ્યા હોય કે પછી એક બે દીમાં છે જવાના લેવા. અહીં વિરમભાઈ આવ્યા ત્યાં કહેતા હતા માઈક કઈ છે અમે વાપરીએ ને ક્રેનારોનું, ઈ અમને કહેતા હતા કે તમે કયું વાપરો, એટલે ઈ જોઈ એને મગાવ્યું છે. તો હવે ટૂંક સમયમાં ચાલુ કરીએ.
એટલે મેં કીધું જણાવી દઉં. પછી છે ને મારાથી રેવાય નહીં, એને કીધું ને એટલે હું કામમાં જણાવી દઉં, પછી મારાથી રેવાય નહીં. કેમ કે આમાં તમે બધા કેદીના વાટ જોતા હતા કે મારા પિયરના કઈ વ્લોગ ચાલુ થાય, એટલે હું કાચ છે ને Finally જણાવી દઉં. તો હવે ભાઈ ને ભાભીને જો ચેનલ ચાલુ કરશે એટલે તમે અહીંયા ઘુમરો મારજો, એના ચેનલમાં જોવા જાજો ને જેવો અમને સપોર્ટ કરો એવો જ સપોર્ટ એને આપજો.
હા,
ખાઈ ખાઈ થોડી થોડી ખાય છે. જો આ ગાયને છે ને ભાવેશભાઈ ઓલું નાખ્યું આપણે મગના ડાળ ખાતા છે ને મમ્મી,
મગના ડાળી.
મગની ડાળી હતી ને એ છે ગાય નાખ્યા, હવે ખાય કે ન ખાય, આપણે ન બહુ ખાય, ભેહું ખાઈ જાય નહીં.
લીલા તો ભેહું ન ખાતી હો.
હે
હા,
ભાઈ, આ ક્યાં આવ્યા ટ્રેક્ટર?
હો, ટ્રેક્ટર રાખી લીધો.
હા કે લીધું, પણ તમારે આજ રવિવાર હતો તો જવાનું કા હતું?
ત્યાં આજે જવાનું હતું, થોડુંક અહીંયા કામ હતું ને, ચાલુ હતી ઓફિસ.
એવું હતું. બધિયા તું ક્યાંય ખાય જઈ કે મન ન નાખ્યું એમ કહીશ હોય તો બધી મન ન નાખ્યું. જો ઘુમરા ઘુમર થયું, ઘુમરા ઘુમર. હવે તમે એની પાસે જાહો એટલે મારશે. જો જો
મને ન મારે.
સમજી ગયો એ તો. હાલો, જેને ગુંદી ખાવી હોય, જો મમ્મી ગુંદી ખાય છે. મમ્મી, આ ગામડાઓમાં આપણે કેવી પાકે કા કેવા મીઠા હાકર જેવા હા હોય.
હા, મીઠા લાગે એકદમ. મોઢું જરાક શીકડું થઈ જાય પણ ખાવાની મજા આવે.
અટાણે તો હજી જરીક દી આથમી ગયો તે ઓછી દેખાય, રાતી સોર છે હાવ. સેટ અહીં સુધી જો આ બધી ભૈરી, કેવી ભૈરી ગુંદી, આમ સુધી ને સેટ ભૈરી છે.
શેકલાને બહુ ખાય.
હા, શેકલા ખાઈ હતી બહુ જ ને. તમને કેને કેને આ ગુંદી ભાવે ને એ જરૂરથી કહેજો, કેમ કે સિટીમાં તો બહુ હોય જ નહીં, ક્યાંય હોય જ નહીં, અમારા ગામડાઓમાં જ હોય. તો ગામડાવાળાને બતાવીને જોતા હશે ને એને ખબર હશે કે આ કેવી અસલની મીઠી ગુંદી હોય. તો તમે કેને કેને ખાધી ને કેને કેને ભાવે ને એ જરૂરથી કમેન્ટ કરજો. બાકી તો હવે છે ને ભાઈ ને ભાભીને છે ને વિડીયો ચાલુ કરે ને એની હું વાટ જોઉં કે હા મને ખબર પડે, આખા દીનું જોવા મળે એની દિનચર્યા કે આજે આખા દીમાં એને શું કર્યું, શું ખાધું, શું પીધું, ક્યાં ગયા, હું કામ કર્યું, બધું જોવા મળે. તો હવે હું છટી દિવસની વાટ જોઉં કે વહેલા વહેલા ચાલુ કરી દ્યો. તો હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.